સમાચારો વિસ્તારથી જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતની પ્રવાસે છે, તો આજે ગુજરાતની મુલાકાત ખૂબ જ મહત્વની છે. PM Modi આજે ગુજરાતને સૌથી મોટી ભેટ આપવાના છે. સુરતમાં ડાયમંડ બુર્સનું પીએમ મોદીના હસ્તે લોકાર્પણ થશે. Surat એરપોર્ટ ટર્મિનલનું પણ લોકાર્પણ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે. તો સાડા દસ કલાકે PM Modi પહોંચશે Surat. Surat પહોંચ્યા બાદ એરપોર્ટથી પીએમ નરેન્દ્ર મોદીનો ભવ્ય રોડ શો પણ યોજાશે. તો તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતની મુલાકાતે છે અને આ મુલાકાત ખૂબ જ મહત્વની છે. તો મારી સાથે સુરતથી ચેતન પટેલ જોડાયા છે, સંવાદદાતા હિતેન વિઠલાણી પણ જોડાયા છે. સૌથી પહેલા ચેતન, આપની પાસે આવીશ. પ્રધાનમંત્રી થોડી વારમાં હવે સાડા દસ કલાકે Surat ખાતે પહોંચી રહ્યા છે. કેવો માહોલ છે, કેવી તૈયારીઓ છે? જી ચેતન, અત્યારે કેવો માહોલ છે ત્યાં? પ્રધાનમંત્રીની તૈયારીઓ કેવી છે આગમનને લઈને?
જી બિલકુલ, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે આવનાર છે ત્યારે સૌ કોઈમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો વિવિધ જે છ જેટલા જે સ્ટેન્ડ છે તે સ્ટેન્ડ ખાતે અહીં ભાજપના જે કાર્યકરો છે તેમના દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવશે. આપ જોઈ શકો છો જે પહેલી જે રો છે તે રો ખાતે જે રિટાયર્ડ જે સૈનિક છે તે સૈનિકનો અહીં ઊભા રાખવામાં આવ્યા છે. અને મહત્વની વાત છે કે જે વડાપ્રધાનનો જે ક્રેઝ છે તે ક્રેઝ હવે કપડામાં પણ જોવા મળી રહ્યો છે. જી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છો, કેટલો ઉત્સાહનો માહોલ?
ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે અને બહુ જ ખુશી થાય છે.
જી, કપડા પર અંકિત કરવામાં આવ્યા છે, કુર્તો વડાપ્રધાનનો પહેર્યો છે, શું કહેશો?
આજે અમારા બધા માટે બહુ ખુશીની વાત છે. અમે બધા સુરતીઓ છીએ અને આજે સુરતમાં શ્રી વડાપ્રધાનજી પધારી રહ્યા છે, તો અમારા બધા માટે આજે ખૂબ ખૂબ ઉત્સાહનો દિવસ છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે Surat એરપોર્ટ ખાતે આવી રહ્યા છે ત્યારે તેમનું ભવ્ય સ્વાગત અહીં કરવામાં આવશે. છ અલગ અલગ જે પોઈન્ટ છે તે પોઈન્ટ ખાતે ભાજપના જે કાર્યકરો છે તે કાર્યકરો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવશે. ખાસ કરીને જો વાત કરીએ તો Surat એરપોર્ટનો સાડી ત્રણસો કરોડના ખર્ચે નવું ટર્મિનલ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે, તેનું પણ ઇનોગ્રેશન કરવામાં આવશે. જી, વડાપ્રધાન આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ?
બહુ ઉત્સાહ છે. અમે એમના આગમનની રાહ જોઈ રહ્યા છે ને અમને એટલું પ્રાઉડ ફીલ થાય છે કે વડાપ્રધાન આજે આપણા સુરતમાં આવી રહ્યા છે, એટલે અમે વેટરન્સ વાળા બધી એમની વેઇટ કરીને બેસ્યા છે કે please most welcome Modi sir M.
જી, આપે જે રીતે જોયું તે રીતે અહીં દરેકે દરેક યુવા વર્ગમાં અનેરો ઉત્સાહ અહીં જોવા મળી રહ્યો છે. સાથોસાથ આપ જોઈ શકો છો જે કોલેજના જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે કલાકોથી અહીં લાઇનમાં બેઠા છે. વડાપ્રધાન આવે તેની રાહ જોઈને અહીં બેઠા છે. આપ જોઈ શકો છો અનેરો જે ઉત્સાહ છે તે ઉત્સાહ અહીં જોવા મળી રહ્યો છે. આપણે તેમની સાથે વાતચીત કરીશું. જી, કેટલો ઉત્સાહ છે, વડાપ્રધાન આવી રહ્યા છે?
બહુ જ વધારે ઉત્સાહ છે. આજે શ્રી નરેન્દ્ર મોદી સર આપણા સુરતમાં પધારે છે, તો અમારા સુરતીવાસી માટે એક ગર્વનો માહોલ બને બની રહ્યો છે.
જી, સુરતીવાસીઓ ક્યાંક ને ક્યાંક આવકારવા માટે થનગનાઈ રહ્યા છે. Surat એરપોર્ટ ખાતે જે રીતે નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઇનોગ્રેશન કરશે, ત્યારબાદ Surat Diamond Bourse ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચશે અને ત્યાં પણ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. આપણી સાથે અન્ય પણ જોડાયા છે. જી, શું કહેશો, વડાપ્રધાન આવી રહ્યા છે?
અમને બધાને બહુ ઉત્સાહિત છે. આ મોટી ગર્વની વાત છે કે સુરતમાં મોદીજી આવી રહેલા છે અને કંઈક નવું સન્માન અમને સુરતીઓને મળે છે. અમે ભગવાન મહાવીર યુનિવર્સિટીમાંથી ત્રણસો સ્ટુડન્ટ્સને અહીંયા લઈને આવ્યા છે. સ્ટુડન્ટ્સ બી બહુ ઉત્સાહિત છે પહેલી વાર મોદીજીને સામેથી જોવા માટે.
જી, આપે જે રીતે જોયું તે રીતે વિદ્યાર્થીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અહીં ખાસ કરીને જે વિવિધ જે કોલેજો છે તે કોલેજોના જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને પણ અહીં આવકારવા માટે આવી પહોંચ્યા છે. વડાપ્રધાનની એક ઝલક જોવા માટે તેઓ કલાકોથી અહીં લાઇનમાં ઊભા છે. જી.